વિદ્યાર્થીઓને
ગઈ તારીખ 22/7/2025ના દિવસે ભાવનગર ખાતે આવેલી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજમાં એનએસયુઆઈ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજના વિદ્યાર્થીઓને 2024-25ની સ્કોલરશીપ હજુ સુધી ન મળી હોય તેના લીધે વિદ્યાર્થીઓને પડતી તકલીફના લીધે વિદ્યાર્થીઓ દ્વારા એનએસયુઆઈને સાથે રાખી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. 2024-25ની સ્કોલરશીપ હજી સુધી આપવામાં આવી નથી અને નવી સ્કોલરશીપના રાઉન્ડ પણ અત્યારે બહાર પડી ગયા છે, તેમ છતાં કોલેજ દ્વારા બેદરકારી દાખવવામાં આવે છે. તે માટે થઈને ઘણા સમયથી કેન્ટીન પણ બંધ રાખવામાં આવેલી છે, સાથે સાથે કોલેજની સ્ટેશનરી પણ બંધ રાખવામાં આવેલી છે, જેથી વિદ્યાર્થીઓને અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. એ બાબતને લઈને ભાવનગર ખાતે આવેલી ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ ખાતે એનએસયુઆઈ ભાવનગર શહેર દ્વારા આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું હતું. તારીખ 22/7/2025ના દિવસે બપોરે 12:30 કલાકે એનએસયુઆઈ દ્વારા આપવામાં આવેલા આ આવેદનમાં ગિરિરાજસિંહ વાળા, પ્રદેશ મહામંત્રી, ગુજરાત એનએસયુઆઈ, ઋષિરાજસિંહ ગોહિલ, પ્રમુખ, ભાવનગર શહેર એનએસયુઆઈ, અભિજીતસિંહ ચુડાસમા, ઉપપ્રમુખ, ભાવનગર શહેર એનએસયુઆઈ, દિવ્યરાજસિંહ જાડેજા, પ્રમુખ, મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટી એનએસયુઆઈ, વંશરાજસિંહ ગોહિલ, ભાવનગર શહેર મંત્રી એનએસયુઆઈ સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ઉપસ્થિત રહી અને પોતાની રજૂઆત પ્રિન્સિપાલને કરી હતી. વિદ્યાર્થીઓએ કરેલી રજૂઆતમાં ઝડપથી પગલાં લેવાય તેવી ત્યાંના પ્રિન્સિપાલે પણ બાહેંધરી આપી હતી.
સાંભળો, એમાં જરૂર તમે પહેલા જાણો પૂરી વાત. એની અંદર એવું જરૂરી નથી કે આ સંસ્થાના તે છોકરાઓ અહીંયા એમઓએસની એપ્લિકેશન કરી શકે, કોઈ પણ કરી શકે. ભૂતકાળમાં આવી વસ્તુઓ બની છે કે બહારના છોકરાઓ આવીને ન્યુસન્સ કર્યા હોય. એવી વસ્તુ ન બને એટલે અમારા વિદ્યાર્થીઓને એમ કહે છે, તો ફ્રી ક્લાસ હોય, કાં તો તમે જો હવે ક્લાસ જ નથી એમ કે તો તમે ઘરે જતા રહો, અન્યથા તમે લાઇબ્રેરીમાં બેસો, તમારા ક્લાસરૂમમાં બેસો, તમારી લેબોરેટરીમાં બેસો. આ બધું જ કામ એ લોકો કરી શકે છે. કેમ્પસમાં વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે આ કીધું હોય.
સર, સ્ટુડન્ટ સ્ટોર છે અત્યારે સર, એ 12થી
સ્ટુડન્ટ નહીં, સ્ટુડન્ટ સ્ટોર પણ શરૂ થઈ જશે. સ્ટુડન્ટ સ્ટોર માટે કારણ કે હમણાં જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી હતી એના કારણે અમે ટેન્ડર ફ્લોટ નથી કરી. ચૂંટણી
એક વર્ષથી બંધ હતી, એક વર્ષથી ગ્રામ પંચાયતની
શું કારણ છે એ ખબર છે ભાઈઓ તમને? એની જે પ્રોસેસ હોય એ સરકારે બદલી નાખી છે. પહેલા ઓનલાઈન પ્રોસેસ આ કોઈ કોન્ટ્રાક્ટની નથી થતી. હવે સરકારે ઓનલાઈન પ્રોસેસની જોગવાઈ કરી છે. એના ક્રેડેન્શિયલ મેળવવાના છે દિલ્હી પાસે. આ બધી પ્રોસેસ પૂરી થવામાં છે. એ થશે એટલે સ્ટુડન્ટ સ્ટોરે શરૂ કરી જ છે, થઈ જ જશે. કેન્ટીન, સ્ટુડન્ટ સ્ટોર, આ બંને વસ્તુ શરૂ થઈ જશે. કારણ કે એના દિવસો ન આપી
અમે 15 દી કીધા તો અત્યારે તમે એમ કહો દિવસોનું આપી શકીએ.
પછી એમની પર તો 15 દિવસ કીધા તો તમે 15 દિવસ રાહ જુઓ ને. અમને જો એક વસ્તુ સમજો કે આ જે છોકરાઓથી તમે આવ્યો છો ને એ બધા અમારી કોલેજના છોકરા, એમની ચિંતા, એમની સગવડો, એની અમને વધારે ફિકર છે.
ને વિદ્યાર્થીઓ ટિફિન લઈને આવે તો કેમ્પસમાં જમવા તો દેતા નથી.
અને એટલા માટે કોઈ ભાઈ કોઈએ કોણે ના પાડે
કોણે ના પાડી?
આ વિદ્યાર્થીઓ જ ફરિયાદ કરી અમને તો.
એ ભાઈ આ રહ્યા, ના ના ઉભા રહ્યા, ઉભા રહ્યા, આ અમારા છોકરા આ રહ્યા, આ અમારા સિક્યુરિટી રહ્યા, એમની સાથે બેસીને જમતા પણ ભલા માણસ, હું જોઉં છું, હું રોજ જમવા જાઉં ત્યારે હું જોઉં છું છોકરા અહીંયા બેસીને જમતા હોય, કોઈ ના ન પડે.
વિદ્યાર્થીઓ તમને કીધું ને, અમને ક્યાં ખબર? બહાર કેમ્પસમાં બેઠા હોય તો ત્યાં ના પાડે.
ના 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 ના, કોઈ જો હવે ફરી એમને આમાંથી કોણ એવા છે ભાઈ જેમને કોઈને અહીંયા ના પાડી હોય જમવાની?
ઈ સ્ટુડન્ટ
એવા તો સાહેબ સામે થોડા આવે તમે.
હોય ને તો તમે ભર્યો. એક મિનિટ, એક મિનિટ, તમારે સીધું આવીને અમારા કોઈ પણ સિક્યુરિટીને કહેવાનું, તમને જો કોઈ પણ ના પાડે ને તો અમને કહેજો કે આમણે અમને ના પાડી. છોકરા ના પાડવાનો પ્રશ્ન જ નથી ભાઈ.
એવું ક્યારે કોઈ બન્યું છે ભાઈ?
છોકરાએ અમને જણાવ્યું હોય ત્યારે તમે કીધું.
આ સર બે મુદ્દા હોય, સ્ટોર, કેન્ટીન અને એસી બિલ્ડિંગ વાળું.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
ને એક આ સ્કોલરશીપ વાળું આ સ્કોલરશીપ નું થઈ ગયું, બીજું વર્ષ ચાલુ.
સ્કોલરશીપ એટલે જ કહું છું, જો સાંભળો સાંભળો સાંભળો, સ્કોલરશીપ છે ને ઓલમોસ્ટ 30-35 પ્રકારની છે.
એનું એક લિસ્ટ મોકલો તમે.
તમે સમજો કે સ્કોલરશીપ એટલી બધી છે. હવે
ડિજિટલ ગુજરાતમાં છે ને,
ડિજિટલ ગુજરાતની અંદર સંખ્યા જો ડિજિટલ અને એમવાયએસવાય આ બે સૌથી મોટી સ્કોલરશીપ છે, બરાબર છે? અને આનું પ્રોસેસિંગ અહીંથી 100% ડિજિટલ ગુજરાતનું પ્રોસેસિંગ થાય, એનું ચૂકવણું થાય સમાજ કલ્યાણ ખાતામાં. સમાજ કલ્યાણ ખાતાને વિના ચૂક અમારા તરફથી યોગ્ય સમયે ડિજિટલ તો અપલોડ થઈ જ ગયા હોય, એની પ્રિન્ટ પણ એ લોકો માગે ત્યારે મોકલી આપીએ. એટલે જ કહું છું કે જો કોઈ એવા વિદ્યાર્થીઓ હોય જેની સ્કોલરશીપ નથી થઈ તો અમારા વિરલ ભટ્ટ સાહેબને મળવાનું, અને બીજા છે અમારા નિશાબેન જાડેજા. એમાં હવે તમને બીજી વસ્તુ કહું કે આ કોલેજ છે એને કેટલા કેટલા કામો માટે બહારની કેટલી કેટલી એજન્સી ઉપર ડિપેન્ડ થવું પડે એ તમને ખબર છે? આ પાણી છે, કેન્ટીન છે, સ્ટોર છે, અહીંની સિક્યોરિટી છે, આ બધા જ માટે આ સંસ્થાને બીજી સંસ્થાઓ પાસેથી કામ કરાવવું પડે. અને અહીંથી રિક્વેસ્ટ ગઈ, આની સ્કોલરશીપ છે, બરાબર છે, અહીંથી એની રિક્વેસ્ટ ગઈ હોય, અમારી પ્રક્રિયા ચાલુ હોય, પણ બહારની એજન્સી જો અમને સમયસર રિપ્લાય ન આપે, રિસ્પોન્સ ન આપે, તો એ કામને અમે તમને કીધેલા દિવસો પહોંચી ન વળીએ, બરાબર છે? એટલે તમારે મારવા હોય તો તાળા મારજો, તાળા મારવાથી કોલેજના પ્રશ્નો પૂરા નથી થતા.
સરકારી છે, ડિપેન્ડન્સી હોય.
કોલેજને ઘણા પોતાના પ્રશ્નો છે જેનો સોલ્યુશન એમણે બીજા પાસેથી લેવો પડે.
તમે જીટીયુ માં રજૂઆત કરો.
આ જીટીયુમાં ન થાય મારા ભાઈ, જીટીયુમાં છોકરાઓના ભણતરની બાબત હોય.
આખી પ્રોસેસ ચેન્જ થઈ ગઈ છે.
તારી કઈ સ્કોલરશીપ અટકી છે તો એમને અચૂક મળી લેજે.
ડિજિટલ ગુજરાત.
અને એ કોને મળીને ગયો તું?
હું 3 વાર મળીને ગયો અમારે સિવિલમાં છે. સિવિલ જે નામ આપ્યા ને એમને મળો,
નામ કે ને બેટા, નામ કે ને તું?
અત્યારે જે સાહેબ આપ્યા ને
ના, અત્યારે મેં તને શું કીધું?
એને મળતો
વિરલ ભટ્ટ સાહેબ પ્રોડક્શનમાં જ છે, એ સિવિલ બિલ્ડિંગમાં જ બેસે.
ઈ ના પાડે તો કે છે
અને નિશાબેન એ ઓવરઓલ કોઓર્ડિનેટર છે કોલેજના. કોઈ પણ સ્કોલરશીપનું તમારે કંઈ પણ કામ હોય તમે નિશાબેનને જઈને મળી શકો, અમને મળી લેજે. જ્યાં પણ કંઈક અટક્યું હશે એ કયા રીતે ત્યાંથી સમાજ કલ્યાણમાંથી એમણે કોઈ રીતે બાકી રાખ્યું છે, કંઈક ડોક્યુમેન્ટ ખૂટતા હોય તો આવી તમામ પ્રશ્નો આ બેમાંથી કોઈ પણ ને મળશે, તારો પ્રશ્ન પૂરો થઈ જશે.
ફેકલ્ટીને મળો.
બરોબર છે?
સ્કોલરશીપનું એક ખાસ જોડે કેમ કે નિમ્ન કક્ષામાંથી જે વિદ્યાર્થી આવતા હોય એ લોકોને તો સ્કોલરશીપ મળે.
જો અમે એવું ઈચ્છીએ છીએ કે મહત્તમ સંખ્યામાં વિદ્યાર્થીઓને જે મળવા પાત્ર હોય સ્કોલરશીપ મળવી જ જોઈએ, એમનો અધિકાર છે અને એ લોકો મેળવે છે. એટલે જ કહું છું કે કાંઈ પણ ફરિયાદ હોય, કોઈ પણ તકલીફ હોય તો અચૂક નિશાબેનને અથવા વિરલ ભટ્ટ સાહેબને મળી લેવા.
હવે સાહેબે જે નામ દીધા ને એને મળતા હોય.
મળે ચોક્કસ જ મળે.
ફેકલ્ટીને મળો તો
વિકાસમાં કહેતા હોય તો ત્યાં અમે રજૂઆત કરી દેવી.
પાકો. આપણે આ પ્રશ્નો થાય ને તો તારે અમને કહેવાનું 100% અમારે તમારી મદદની જ જરૂર છે ભાઈ.
તમે કયો આ ખાતામાંથી તમારું કામ અટક્યું છે ત્યાં અમે રજૂઆત કરી દેવી છે.
એટલે જ કહું છું. એવું ચોક્કસ કરશું. આ વસ્તુ મને ગમી, કારણ કે ભેગા મળીને આપણે આ વસ્તુનો ઉકેલ કાઢવાનો છે. છોકરાને આપણે બંધ કરી દેશું એ ઉકેલ નથી. આ સમયસર કામો થાય અને છોકરાને એમને મળતી સગવડ મળે, આપણે એ ગોઠવવું છે. બરાબર છે? ચોક્કસ. શું તમારું મને ગમ્યું.
તમે જે એપ્રોચની વાત કરી.
આ જવાબ ચુડાસમા અઢી અને તમે?
ચુડાસમા અભિજીત.
જાડેજા દિવ્ય.
ભલે ભલે, મને ગમ્યું આ એપ્રોચ બરોબર.
તમે જે તાળાબંધીની વાત કરી ને, ચાલતી વસ્તુને અટકાવવાની વાત કરી, તમે નવી વસ્તુ ચાલુ કરવા માટે ચાલતાને અટકાવવું ને.
આપણે જે છે એને ફાસ્ટ ચલાવવું.
હવે તમે બે જ પ્રશ્નો લઈને આવ્યા. બરાબર? એક કેન્ટીનનો ને
છોકરાઓ બધા તમારા જેવડા બહુ ભણાવ્યા ને મને મજા આવે. આવા સ્પિરિટ વાળા છોકરા આવે ને એમાં મજા આવે કે કામ થવું જોઈએ. બરાબર છે? આપણી ઈચ્છા ઈચ્છા. ભલે, ચોક્કસ, ભલે, ચાલો.
Thank you.